R M C દ્વારા લોકોને આધાર કાર્ડ કઢાવવા માટે હાલાકી ન પડે તે માટે એક નવો નિર્ણય લઈ વોર્ડ વાઇઝ આધાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા. પહેલાં માત્ર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિસ હતી ત્યાં જ આધાર કાર્ડ કાઢવામાં આવતું હતું, જેના લીધે ત્યાં લાંબી કતારો લાગતી હતી. પરંતુ હવે તમામ વોર્ડમાં આધાર કેન્દ્ર શરૂ થઈ જતાં લોકોને ઘણો બધો ફાયદો થઈ રહ્યો છે. ત્યારે વોઇસ ઓફ ડેની ટીમ આજે રિયાલિટી ચેક કરવા પહોંચી છે. આપણે લોકો પાસેથી જાણીએ કે તેઓને કેવો લાભ થઈ રહ્યો છે.
બહુ બહુ સારી કામગીરી છે, ઝડપથી કામ થાય છે. અહીંયા જે અધિકારી બેઠા છે, બહુ જ સારો રિસ્પોન્સ આપે છે.
આ બહુ સરસ છે. ઓલું અમારે થોડા ખાટું ઠેઠમાં મેઇન ઓફિસે જવું પડતું, આ છે તે અહીંયા ટ્રાફિક ઓછો થાય અને અમારો વારો આવી જાય ને આઈને અહીં હોય, એટલે અમારા એરિયામાં ઘણી સારી સુવિધા કરી છે. અમે આનાથી બહુ ખુશ છે.
અહીંયા જે વોર્ડ વાઇઝ આધાર કાર્ડ કરી તે માટે સરકારનો, કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર કે જેણે વોર્ડ વાઇઝ કર્યું, જેથી કરીને અમારે દૂરના ધક્કા બચી ગયા અને અહીંયા બધી રીતે સગવડતા પૂરી પાડે છે. સ્ટાફ બધો સારો છે, વર્તન બધું સારું છે અને તાત્કાલિક સવારમાં આવીને પચીસ ટોકન આપી દે છે અને ટોકન આપી અને કામગીરી કરે છે, બધાને લાઇનમાં બેસાડી દે છે અને પૂરેપૂરો સહયોગ અમને આપે છે પ્રજાનો. મેઇન ઓફિસે જતા તો કંઈ ટાઈમનું નક્કી જ નહીં હોતું કે સવારે જઈને સાંજે પાછા આવી. અહીંયા આપણે અડધો કલાક, પોણો કલાક, વધીને કલાકમાં આપણે ફ્રી થઈ જઈએ છીએ. બહુ સારામાં સારી સુવિધા છે, ઠંડુ પાણી છે, ખુરશીઓ છે. ક્યારેક ક્યારેક તો વોર્ડ ઓફિસર ઠંડી છાશ પણ પાય છે, શરબત પણ પાય છે, એટલે ખૂબ સારી સગવડતા આપે છે.
વોર્ડ વાઇઝમાં લોકોને ફાયદો થયો છે. એરિયા વાઇઝ થઈ ગયું એટલે લોકો હેરાન નથી થતા અને કામગીરી થઈ જાય છે બધાની સરળતાથી. અંદાજે અઢીસો ઉપર લોકોએ લાભ લઈ લીધો છે. વોર્ડ વાઇઝ લોકો કામ કરાવી રહ્યા છે.
આરતી નિંબાર્ક, વોર્ડ ઓફિસર છું, વોર્ડ નંબર અગિયાર. પહેલાં આરએમસી દ્વારા અમારી જે ત્રણ ઝોન ઓફિસ છે ત્યાં આધાર કેન્દ્ર ચાલુ હતા. હવે વોર્ડ વોર્ડના અઢાર વોર્ડ છે અને અઢાર વોર્ડમાં આધાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે. મેઇન બેનિફિટ એ થાય છે કે દરેક વોર્ડમાં આ ફેસિલિટીને લીધે અરજદારો જે છે કે જે લોકો છે તેને નજીકના જ એરિયામાં એમને આધાર કાર્ડની સુવિધા મળી રહે છે આસાનીથી, કે તેમને ઝોન ઓફિસે નથી જવું પડતું. આધાર કાર્ડમાં અત્યારે નંબર ઓફ એપ્લિકન્ટ સવારથી પણ વધારે હોય છે. અહીંયા અમે ટોકન આપીએ છીએ અને એ આધારે જેમનો ટર્ન હોય છે એમ એ મુજબ અમે એમને આધાર કાર્ડ કાઢી આપીએ છીએ.
તમે જોયું કે આ સુવિધાથી ઘણા લોકો ખુશ પણ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ લોકો હેરાન થતા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. કેમેરામેન ગૌરવ લશ્કરી સાથે હું નિખિલ મકા, વોઇસ ઓફ ડે, રાજકોટ.